પઠાણી ઉધરાણી કરી યુવકને આત્મહત્યા કરવા માટે મજબૂર કરવાના ગુન્હામાં છેલ્લા એક વર્ષથી નાસતા ફરતા આરોપીને મુંબઈ ખાતેથી ઝડપી લેતી ભાવનગર SOG. Bhavnagar SOG police Mumbai ખાતે તપાસમાં હતી, તે દરમિયાન બાતમી આધારે ત્રણસો છ, ઓમ સિદ્ધિ વિનાયક સીએચએસ નિર્મળ રોડ, વિલે પાર્લે ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્રમાંથી આરોપી નીરવ કનુભાઈ રાવળ નામના ઈસમને ઝડપી લીધો હતો. આ ઈસમ સામે નિલમબાગ પોલીસ મથકમાં એવા મતલબનો ગુનો નોંધાયો હતો કે આ ઈસમે ભાવનગરના એક યુવક સાથે કોમ્પ્યુટરના ધંધામાં કોમ્પ્યુટરના સાત લાખ રૂપિયા ચૂકવી દીધા હોવા છતાં પણ વોટ્સએપ મેસેજ અને ફોન દ્વારા માનસિક ત્રાસ આપતા હોય, જેના કારણે યુવકે આપઘાત કરી દીધો હતો. જે બનાવમાં પોલીસે આરોપીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરી.
તમારે હારું હારું બોલવાનું.
બોલાવે.
ઊભા રહે, વીડિયો કેમ તારો પાડવાનો?
સાહેબ ક્યાં ગયા બધા?
તું બેહી જા.
મેં કીધું ગાડીઓ પડી છે. ચોકી.
પોસ્ટ પોસ્ટ સીધા.
સાત વાગે.
પિસ્તાલીસ.